Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકાના ડુંગરાળ વિસ્તારોમાં આવેલા ઢાંડણીયા ગામે એક વૃદ્ધ વિધવા મહિલા જીવન નિર્વાહ માટે વાંસની પટ્ટીમાંથી ટોપલી અને સુપડું બનાવી રહી છે. 60 વર્ષથી વધુ ઉંમરની આ મહિલા એટલે કે મેટલીબેન નીમજીભાઈ ડુબિલને ચાલવામાં પણ મુશ્કેલી પડે છે, પરંતુ રોજગારીના અભાવે તેઓ આવી મજૂરી કરવા મજબૂર બન્યા છે. આદિવાસી વિસ્તારોમાં આવા અનેક વૃદ્ધોને જીવનની આખરી કાળમાં પણ આવી કઠોર પરિસ્થિતિનો સામનો કરવો પડે છે, જે સમાજ માટે ચિંતાનો વિષય છે. માનવ ગરિમા યોજનામાં તેમને કોઈ સહાય મળી નથી અને વડાપ્રધાન આવાસ યોજના હેઠળ આવાસ પણ મળ્યું નથી.
મારે મમ્મી ટુપલી બનાવે છે. અમારા કાચું મકાન છે. અમે મમ્મી બનાવે છે ટુપલી વેચીને અમારું જીવન ચાલે છે. કોઈ સરકાર અમારે સહાય આપતો નથી. અમારા કાચું મકાન છે, કોઈ સહાય આલતા હોય તો સારું. ટોપલી આસપાસ આ લોકો આવે એને વેચે છે.
જિલ્લાના નસવાડી તાલુકાના ઢાંડણીયા ગામે એક વૃદ્ધ મહિલા જે છે તસવીરોમાં જોઈ રહ્યા છો તે ટોપલી બનાવી રહી છે. આ ગરીબ પરિવાર છે, આ ટોપલી બનાવીને પોતાનો રોજગાર ચલાવે છે. 60 વર્ષથી વધારે ઉંમર છે તેની અને આ વૃદ્ધ અવસ્થામાં ઘરે બેસીને આ રીતના રોજગારી મેળવે છે. પરંતુ સરકાર આદિવાસી વિસ્તારની આવી મહિલાઓને રોજગારી માટે કોઈપણ જાતની સહાય આપતી નથી. આદિવાસી વિસ્તારમાં આવા જે ગૃહ ઉદ્યોગો છે તે મહિલાઓ કરે છે. આદિવાસી વિસ્તારમાં જે વાંસની લાકડી હોય છે તેમાંથી ટોપલી, સુપડી જેવા સાધનો બનાવે છે, પરંતુ આ ગરીબ પરિવારને આજ દિન સુધી સરકારે કોઈ પણ મદદ કરી નથી. આવી રીતના હસ્તકલા જે છે કારીગરી તે મહિલાઓ કરે છે. ત્યારે આદિવાસી વિસ્તારના આ ગરીબ પરિવારનું ઘર આપ તસવીરોમાં જોશો ત્યારે તેને ના તો આવાસ મળ્યું છે, ના તો કોઈ બીજી સુવિધા મળી છે. લાકડાના ખપેડામાં મહિલા રહે છે. જ્યારે વિધવા મહિલા છે, આવી વિધવા મહિલાઓને સહાય મળવી જોઈએ. ત્યારે તંત્ર જે દાવા કરે છે કે રોજગારી માટે અનેક સુવિધાઓ ઊભી કરી છે, પરંતુ આ પરિવારને આજે વિધવા મહિલા છે તેને આજ દિન સુધી કોઈ સહાય પણ મળી નથી. રફીક ડણીવાલા, GSTV, Chhota.